ખેડબ્રહ્માના ગઢડા શામળાજી મંદિરે કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. ખેડબ્રહ્મા તાલુકાના ધરોઈ ડેમના ઉત્તર કિનારે સાબરકાંઠા તથા બનાસકાંઠાની સરહદ પાસે આવેલ શ્રી કૃષ્ણ ભગવાનના અતિ પ્રાચીન મંદિરે તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસ સોમવારના રોજ કૃષ્ણ જન્મોત્સવનો ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાયો. આ અતિ પ્રાચીન મંદિર છે અને કૃષ્ણ ભગવાનની કાળા પથ્થરમાંથી બનાવેલ અલૌકિક દર્શનીય મોટી મૂર્તિ છે. વર્ષોથી અહીં કૃષ્ણ જન્મોત્સવ ઉજવાય છે. આ જન્મોત્સવના દિવસે વહેલી સવારથી જ હજારો ધર્મપ્રેમી લોકોએ આ ધર્મોત્સવનો લાભ લીધો તથા મેળાનો લાભ લીધો. સવારે આઠ વાગ્યાથી ભગવાનની પૂજા આરતી સાથે સત્સંગનો કાર્યક્રમ આખો દિવસ ચાલ્યો હતો. રાધીવાડના શ્રી પ્રકાશભાઈ પંચાલ અને અન્ય ભજન મંડળોએ સત્સંગ કાર્યક્રમ યોજ્યા હતા. રાધીવાડ કંપાના કલાબેન હીરાભાઈ પરિવાર દ્વારા સૂકી ભાજીનો ફળાહાર સૌને આખો દિવસ પીરસાયો હતો. મંદિરમાં ફૂલોનો શણગાર ગલોડિયાના જિજ્ઞેશ કુમાર જોશી દ્વારા કરાયો અને તમામ પાણીની વ્યવસ્થા ચૌહાણ જાલમસિંહ ગંભીરસિંહ ગઢડા શામળાજીવાળાએ કરી હતી. તમામ પત્રિકાના દાતા વિશ્વ અર્થ મૂવર્સ તરફથી હતી. રાત્રે બાર વાગે ભગવાનનો જન્મોત્સવ ભવ્ય રીતે ઉજવાયો હતો. નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે ભક્તોએ જન્મોત્સવને વધાવી લીધો. સોએ ભગવાનનું પર્ણ ઝુલાવ્યું હતું અને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
આજે ગઢડા શામળાજી મુકામે શ્રી શામળિયા ભગવાનના મંદિર પરિસરમાં ટ્રસ્ટ આયોજિત જન કૃષ્ણ જન્મ મહોત્સવનો ઉત્સવ સવારે પાંચ વાગ્યાથી ભગવાનનો અભિષેક, ત્યાર પછી ભગવાનની મહાઆરતી, બધા ભગવાનની ધજારોહણ અને આઠ વાગ્યાથી આ આપણા પરિસરમાં દાતાઓ તરફથી, ટ્રસ્ટ તરફથી, સેવકો તરફથી આખો દિવસ મેળાનું આયોજન બહુ સારી રીતે ચાલી રહ્યું છે. અને આ મેળામાં તમામ યાત્રિક ધર્મપ્રેમી ભાઈઓને સૂકી ભાજી, કેળા, ચા, ખારેકનો પ્રસાદ, અન્ય પ્રસાદની વ્યવસ્થા સુંદર રીતે આખો દિવસ કરવામાં આવી છે. અને આ જ જગ્યાએ આપણા ભજન સત્સંગ માટે આજુબાજુના ગામોના તમામ મંડળોએ સવારે નવ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી સુંદર રીતે પોતાની કલા રજૂ કરી અને ભજનની રમઝટ ઉડાડી રાસ ગરબાનો આનંદ મેળવ્યો છે. અને સાંજે આઠ વાગ્યા પછી રાસ ગરબા અને મટકી ફોડ અને કૃષ્ણ જન્મ મહોત્સવનું આયોજન બહુ સુંદર રીતે કરવામાં આવેલું છે. એટલે આ ટ્રસ્ટ મંડળ, દાતાઓ, ગ્રામજનો, ભક્તો તમામ તરફથી અહીંયા આ માહોલ સુંદર રીતે જન્મ મહોત્સવનો ઉજવાય છે. આભાર. Thank you.